થઈ ગયું બધું બળ મારાથી, જોઈ લો, કપાળીમાં જ બની ગઈ સમજી. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? મજામાં દિશો. તો જો આપણે આવી ગયા છીએ પાછો નવો વ્લોગ લઈને. સવાર જાગીને સિરાઈ લીધું છે અને આવી ગયા છે, જોઈ લો, ઘણા દિવસોથી આપણી ફોર વ્હીલ સાથે મળો. જો આપણે ફોર વ્હીલનો હાલ જ એમનો શું કાંઈ વાંધો નહીં. તમ આજ હારવાનો આપણે પાલો. વરસાદ જેવું લાગે છે, કીધું પલાળ છે નહીં કરતા હારી નાખ્યું પાલો, એટલે રેક આપણી ફોર વ્હીલ આવી ગયા રેકડી ફોર વ્હીલ, એમાં હારવાનો છે પાલો. તો હાલો જલ્દી ગાડી ભરવાનું, પછી હારી નાખવી. ફાઇનલી અનબોક્સિંગ થઈ ગયું છે પાલાનું અને ભરવાનું પણ શરૂ કરી દીધું. આ બધી અનબોક્સિંગ કરવાનું બાકી છે, કારણ કે વરસાદનું બધું ભરાઈ રહ્યું, ન ભરાય એટલે નથી ખોલ્યું બધું. ફોર વ્હીલ ભરાઈ ગયા છે બે ગાડીથી, એટલે નીકળી જાય ઘરે નાખવા માટે. જો એટલે એટલે આપણે લઈને નાખવાના એટલે આપણને બહુ બળ ન પડે ને થાકવી નહીં એવું થાય ને. જો 5-6 ફેરા નાખ્યા હોય આપણે ફોર વ્હીલમાં, એટલે વળી ગયો છે થોડો થોડો પડશે એવું તો હાલે રાખે. તો હાલો આપણે સારું શરૂ જ રાખીએ. હાલો ભરતાનીમાં થઈ ગયું બધું બળ મારાથી, જોઈ લો, કપાળીમાં જ બની ગઈ સમજી, જોઈ લો, ભાંગી નાખી.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या?
મેં કપાળે જોઈ લો, મારા કાકાની કપાળ કે નાખી નોખી, જોઈ લો. હવે આ દતિયા જેવું થઈ ગયું. જેનો દતિયો એનો ભાઈ લઈ જજો, એકદમ મસ્ત છે. હજી ગાડી ભરાય નહીં તો કપાળ લેવા ઘરે ગઈ છે મારી બેન, એટલે હવે ભરવી પછી. આ કપાળીનું કામ પૂરું થઈ ગયું. અહીંથી જોઈ લો કેવી રીતે કહું છો હે ભાઈ, જો આવી રીતે હતી મસ્ત રીતે થઈ ગઈ. આમ દરવાજો ઉઘડી ગયો. તો ભાઈ પાલો બાલો થોડો ઝાઝો નાખી દીધો છે ફરજામાં, અત્યારે થઈ ગયો છે હવે તડકો. તો ભાઈ નીકળી ગયા મોટર શરૂ કરવા માટે, કારણ કે કુંડી ભરવી છે. હાલો જલ્દીથી મોટર શરૂ કરતા આવી અને પછી ખાઈ પી લેવી અને પછી હુવી નિરાતે પોરો ખાવી. વધ્યો એટલે પાલો હવે કાલ હરીશું. મોટર શરૂ થઈ ગઈ છે અને આ વર્ષે મસ્ત મજાનું ટાઢું પાણી આવતું, તો કીધું હાલો જરાક આપણે નાયા જ નાખવી. નાવણ કરી લીધા છે અને ઘર તરફ પગ માંડી દીધા છે, પ્રાણય કરી લીધું છે ઘર તરફ જવા. તો હાલો જરાક નાઈ નાઈ નાખ્યા, પણ માથું જ કપાઈ ગયા, લઈ નાખે વિડીયો, વાંધો ને. હાલો હાલ હાલો ઘરે વ્યા જઈએ. હવે થઈ ગયો છે બપોર પછીનો સમય ને અત્યારે અમે આવી ગયા છીએ બધા દડે રમવા માટે. પૂરે બધા જોઈ લો રમી છે દડે. હાલો આપણે સીવી બોલર, તો આપણે બોલિંગનું કામ કરી નાખ્યું. તો પાછળ વ્યો અહીં ક્યાં દોડ્યો હવે. હાલો જલ્દીથી જરાક બોલિંગનું કામ કરી નાખ્યું આપણે. એક ગયો દડો, જો કાંઈ ન થયું. ફરીથી એક દડો થઈ ગયો, તો પાછો દડો આવી ગયો આપણી પાસે. હાલો જલ્દીથી બીજો દડો પણ નાખી દઈએ આપણે. આ બીજો દડો ગયો, જોઈ લો, સિક્સ સિક્સ ગઈ સિક્સ. દડો રમતો એટલો અમારો દડો એટલામાં કે ખોવાઈ ગયો છે. મેં મારી ઓલા પણ સિક્સ ત્યાં આવીને આ ખોવાઈ ગયો છે દડો, જડતો નથી. અમે બધા ગોત્યું છે દડાને તો જડતો નથી દડો. દડો છે એ ખોવાઈ ગયો એટલે જો આ લબડે દડે હવે મેં જો રીમીશું ટપ્યો ક્યાં જો, અને જો ટીપી પડે ને ક્યાસ કરવાનું એવું રીમી હોય તો ભૂર્યો લે દા.